શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો પિસ્તાલીસમો શ્લોક સમજીશું. પ્રયત્નાદતમાનસ્તો યોગી સંશુદ્ધ કિલ્બિષઃ અનેક જન્મ સંસિદ્ધસ્તો યાતિ પરામ ગતિમ. વળી જ્યારે યોગી સર્વ સંસર્ગ દોષથી શુદ્ધ થઈને વધુ પ્રગતિ કરવાનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરે છે, ત્યારે અંતે અનેકાનેક જન્મોની સાધના પછી સિદ્ધિ પામીને તે પરમ ગતિ પ્રાપ્ત કરે છે. સદાચારી, ધનવાન અથવા પવિત્ર કુળમાં જન્મ પામનાર મનુષ્ય યોગાભ્યાસ માટે પ્રાપ્ત થયેલી અનુકૂળ પરિસ્થિતિ વિશે સભાન થઈ જાય છે. તેથી તે દ્રઢ નિશ્ચયપૂર્વક પોતાના અપૂર્ણ કાર્યને પૂર્ણ કરવામાં લાગી જાય છે અને એ જ રીતે તે પોતાને સર્વદૂષણથી સંપૂર્ણપણે શુદ્ધ કરે છે. જ્યારે આખરે તે સર્વદોષથી મુક્ત થઈ જાય છે અને ત્યારે તેને સર્વોચ્ચ સિદ્ધિ અર્થાત કૃષ્ણ ભાવનામૃત પ્રાપ્ત થાય છે. કૃષ્ણ ભાવનામૃત એ જ સર્વદૂષણોથી મુક્ત થવાની પૂર્ણાવસ્થા છે. આ બાબતમાં ભગવદ્ ગીતામાં સમર્થન થયું છે. અનેક જન્મ પર્યંત પૂર્ણ કર્મ કર્યા પછી જ્યારે મનુષ્ય સર્વ સંસર્ગ દોષમાંથી તથા ભ્રામક દ્વંદ્વમાંથી મુક્ત થઈ જાય છે, ત્યારે તે ભગવાનની દિવ્ય પ્રેમમય સેવામાં સંલગ્ન થઈ જાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.